ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran five વિષય ગણિત પાઠ નંબર બે આકાર અને ખૂણા એ પાઠની સમજૂતી મેળવવાના છીએ. પાઠ એક જે છે રાષ્ટ્રીય ફળ કેરી, એની લિંક નીચે આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. એનો વિડીયો પણ આપણે મૂકી દીધેલો છે. આ પાઠમાં આપણે આકાર વિશે અને ખૂણા વિશે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. જોઈએ આપણે રોહિણી અને મોહિની જોડિયા બહેન છે. એટલે જો ચિત્રમાં જે બહેનો બે બેઠી છે, એક રોહિણી છે અને એક મોહિની છે. તેઓને એક સરખું કામ કરવું ગમે છે, એટલે બંનેને એક સરખું જ કામ કરવું ગમે. એક દિવસ તેઓ દિવાસળીથી આકારો બનાવી રહી હતી. શૈલાએ તેમને એક પડકાર આપ્યો. હવે રોહિણી અને મોહિની બે બહેનો હતી, એટલે શૈલા છે જે એને પડકાર આપ્યો. કે કેવો પડકાર છે કે રોહિણી એક આકૃતિ બનાવશે, મોહિની તેને જોયા વગર તે જ એ જ આકૃતિ બનાવશે, પરંતુ તે પ્રશ્નો પૂછી શકશે. એટલે રોહિણીને આકૃતિ બનાવવાની, એવી જ આકૃતિ મોહિનીને બનાવવાની કે જોયા વગર, પરંતુ એ પ્રશ્નો પૂછી શકે. તો મોહિની જે છે એ શું કહે છે, અરે આ તો ખૂબ સરળ છે. હવે જો આકાર બનાવે છે ભી, રોહિણીએ આ આકાર બનાવ્યો, આ આકાર. મોહિની તે આકૃતિ બંધ કે ખુલ્લી? મોહિની પૂછે છે કે તે આકૃતિ જે બંધ છે કે ખુલ્લી? તો કે જો આ બધી બધું પેક છે એટલે બંધ કહેવાય, ખુલ્લી નથી. તો રોહિણી કહે છે કે તે આકૃતિ બંધ છે. હવે મોહિ મોહિની કહે છે ને કે તેમાં કેટલી બાજુઓ છે? તો કે આ એક બાજુ, આ બે બાજુ, ત્રણ બાજુ, ચાર બાજુ, પાંચ બાજુ અને છ બાજુ, એટલે આ ષષ્ટકોણ થાય. અષ્ટકોણ આઠ હોય તો આ અષ્ટકોણ થશે, પણ આ ષષ્ટકોણ છ છે, પાંચ હોય તો પંચકોણ થાય. કે મોહિની તેમાં બાજુઓ કેટલી બાજુઓ છે? તો કે રોહિણી શું કહે છે કે એમાં છ બાજુઓ છે, જેમ આપણે જોઈ. કે રોહિણી કહે છે કે તેમાં છ બાજુઓ છે, જેમ આપણે જોઈએ. હવે મોહિની છે ને એને આવો આકાર બનાવ્યો હતો, આ આકાર. હવે એમાં હવે તમે જવાબ આપો, એટલે કે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ આપવાનો છે. તો તે બંધ આકાર છે? તો કે હા, જુઓ બધી બાજુ કે ખુલ્લું છે નહીં. હવે તેમાં છ બાજુઓ છે? તો કે હા, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ બાજુ થઈ ગઈ. રેડી? આ રીતે બાજુઓ ગણી લેવાની. પરંતુ આ આકાર રોહિણીએ જે આકાર બનાવ્યો હતો તેના જેવો નથી, એટલે બે આકાર અલગ અલગ છે, પણ આકૃતિ બંધ છે અને બાજુઓ છ છે, પણ આકાર અલગ અલગ છે. તેથી મોહિનીએ ફરીથી પ્રયત્ન કર્યો. તેણે કંઈક આવો આકાર બનાવેલો, ફરી વાર બનાવ્યો તો આવો જ આકાર બનાવ્યો, આવો બીજો બનાવ્યો, પણ આ બાજુ કેટલી થઈ? છ થઈ ને, ત્રણ આ બાજુ, ત્રણ આ બાજુ, પણ આકાર અલગ અલગ છે.
હવે તે છ બાજુવાળો બંધ આકાર છે? તો કે હા, આપણે આગળ જોયું ને તે તે આકાર રોહિણીએ જે આકાર બનાવ્યો હતો તેના જેવો છે? તો કે ના, અલગ છે. હવે તમે કોઈ એ તમે કોઈ રીતે એ બતાવી શકો કે આ આકાર એકબીજાથી કેવી રીતે અલગ પડે છે? તો કે હા, શું કામ અલગ પડે છે? તો કે એના બધાના ખૂણા કે એના કોણ કહી શકે, કોણ કહીએ આપણે, એ બધા અલગ અલગ છે કે જુદી જુદી રીતે બધા છે, ખૂણાથી બધું અલગ પડે છે. હવે મોહિનીએ ફરીથી પ્રયત્ન કર્યો, પરંતુ તેનો આકાર અલગ હતો. વારંવાર પ્રયત્ન કરે છે. અંદાજ લગાવો અને બીજા આકારો બનાવો કે જે આકારો મોહિનીએ બનાવ્યો. મોહિની હવે પ્રયત્ન કરીને થાકી અને શૈલાને પૂછ્યું કે તે શું કરે. એટલે હવે આપણે આકાર એના જેવો બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. મોહિની એ આકાર બનાવીને થાકી ગઈ છે અને ખૂબ પ્રયત્ન કર્યા પછી શૈલાને પૂછે છે, જો તે દિવાસળીઓના ખૂણાઓ પર રચાતા ખૂણા વિશે પૂછ્યું હોત તો તું એવી જ આકૃતિ બનાવી શકત. એટલે જે આકાર બને ખૂણાનો એ જો પૂછ્યું હોત તો એને ખ્યાલ આવી જાત. અરે તો ચાલ તે ખૂણાઓ જોઈએ. જો આ આકારોમાં દર્શાવેલ ખૂણા જુઓ, તેમાં તમને કોઈ તફાવત જુઓ છો? તો કે જો રોહિણીએ બનાવ્યો છે આકાર અને મોહિનીએ બનાવેલા, એ ત્રણેય આકાર અલગ અલગ છે, એટલે ખૂણા પણ નાના મોટા થાય બધાયના, એક સરખા હોય નહીં. એટલે આ તફાવત છે બધાયનો. અમુકમાં જો આ આપણે આ જોઈએ તો આ ખૂણો મોટો થાય, અહીંયા આ ખૂણા મોટા થાય, બધા સરખા હોતા નથી. આ ખૂણા બધા નાના છે આમાં. જુઓ દિવાસળીઓ કેવી રીતે નાનો ખૂણો, દિવાસળી છે ને આમાં જોઈ લો કે નાનો ખૂણો બનાવે, આમાં નાના ખૂણા છે, જે પેલી આકૃતિ છે ને એમાં જો આમાં આમાં પછી મોટા ખૂણા, એટલે જો અહીં ખૂણા અને તેનાથી પણ મોટા ખૂણા, આ સૌથી મોટો થાય છે, આ એનાથી આ રીતે થાય. અલગ અલગ ખૂણા છે, દિવાસળી અલગ અલગ આ રીતે બનાવે તો ખૂણો કેવડો થાય જો, એટલે મોટા થાય ને. એટલે દિવાસળી એકબીજાથી જોડાઈ અને નાનો ખૂણો બનાવે, મોટો ખૂણો અને એનાથી મોટા ખૂણા પણ બનાવે. જો આમાં આપેલું છે એક, બે અને ત્રણ. આ રીતે ત્રિકોણ કરો તો આવું થાય, પણ એ જ રીતે આમ કરો તો એ ત્રિકોણ જ થાય, પણ મોટો ખૂણો થાય. વાહ, ખૂણા બદલવાથી આકારો કેવા બદલાય છે? એટલે ખૂણો બદલાય, નાનો મોટો ખૂણો થાય એટલે આકાર બદલાઈ જાય. હવે મહાવરો છે કે આકાર જુઓ અને જવાબ આપો. ખાલી જગ્યા રંગથી દર્શાવેલો ખૂણો સૌથી મોટો ખૂણો છે. તો સૌથી મોટો ખૂણો કયો થશે તમારે કોમેન્ટ કરવાની રહેશે, આમાં જોવાનું છે. પછી પીળા રંગથી, હવે નીચેની આકૃતિ જોવાની છે પછી, કે પીળા રંગથી દર્શાવેલ ખૂણો સમાન છે. તો જુઓ અહીંયા પીળો રંગ છે, અહીંયા પીળો છે, આપણે કલર બદલી નાખીએ ને લીલો લઈ લઈએ.
હવે પીળા રંગથી જે રંગ દર્શાવેલો છે એ ખૂણા સમાન છે, તો કે જો અહીંયા પીળો રંગ છે ને અહીંયા છે, આકાર બે સરખા છે એટલે ખૂણા પણ સરખા જ હોય, ખાલી આકૃતિ નાની મોટી છે એટલે આ આવશે. પછી લીલા રંગથી દર્શાવેલ ખૂણો સમાન છે, તો કે આ લીલો રંગ છે અને અહીંયા લીલો રંગ છે, આકૃતિ નાની મોટી છે પણ આકાર બેના સરખા છે એટલે આ આવશે. પછી વાદળી રંગથી દર્શાવેલ ખૂણો સમાન છે, તો કે આમાં વાદળી રંગ જે હોય એ તમારે જોવાનો છે, એટલે એ ખૂણો સમાન છે, તો કે હા, કેમ કે આકૃતિ નાની મોટી છે. હવે કે ચાર અલગ અલગ ખૂણા ચાર રંગથી દર્શાવ્યા છે, એટલે આકૃતિમાં રહેશે, જોઈ લઈશું આપણે. તમે બીજા ખૂણા શોધી શકશો કે જે લાલ રંગથી દર્શાવેલ ખૂણાને સમાન હોય. તમને લાલ રંગથી તેમને લાલ રંગથી દર્શાવો, બીજા રંગો માટે પણ આવું કરો. અલગ અલગ ચાર રંગ દર્શાવ્યા છે એમાં, પણ બીજા ખૂણા એવા આપણે ગોતવાના છે કે જેમાં લાલ રંગથી દર્શાવેલા હોય અને બીજા કલરથી હોય. તો અહીંયા લાલ છે એક, રેડી. તો હવે આપણે બીજો લાલ ખૂણો ગોતવાનો થાય, તો આની જેવી આકૃતિ અહીંયા થાય. રેડી, બે આકૃતિ સેમ છે ને? ઓકે. પછી અહીંયા કાળો ખૂણો છે, તો આપણે અહીંયા લઈશું, અહીંયા સરખું થાય, સોરી ત્યાં ત્યાં નહીં થાય, અહીંયા થશે. આ બે આકૃતિ સેમ છે. ઓકે, આ પીળો રંગ છે, તો અહીંયા આપણે પીળો રંગ એટલે ખૂણા સરખા થશે. આ બ્લેક છે તો અહીંયા બ્લેક આવશે, આ લીલો છે તો આમાં લીલો આવશે. રેડી, આ રીતે આપણે કરવાનું થશે. હવે તમે એક બીજી દિવાસળીઓ એક બીજી વિશે દિવાસળીઓ કે વચ્ચેના ખૂણા બદલીને કેટલા અલગ આકારો બનાવી શકો એ તમારે પ્રયત્ન કરવાનો છે. જો એકમાં ચાર દિવાસળી છે, બીજી આકૃતિમાં આઠ દિવાસળી, બીજામાં પાંચ, પછી સાત અને દસ, અલગ અલગ રીતે. હવે તમારે અલગ અલગ તમે કેટલા આકારો બનાવી શકો? ચાર દિવાસળીમાંથી બીજા અલગ, આઠ દિવાસળીમાંથી બીજા અલગ, પાંચ દિવાસળીમાંથી અલગ, સાતમાંથી અલગ અને દસમાંથી અલગ, એ તમારે ઘરે પ્રયત્ન કરવાનો છે. જો એક આ ત્રિકોણ આપણે બનાવીએ, આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, આ ચાર આકૃતિમાં જ થાય. આ રીતે અલગ અલગ બનાવવાના છે. હવે દિવાસળીનો કોયડો છે કે જો સ દિવાસળીની મદદથી આઠ ત્રિકોણ બનાવો, પ્રયત્ન કરો.
છ દિવાસળીની મદદથી તમારે આઠ ત્રિકોણ બનાવવાના થાય. પછી બીજો પ્રશ્ન કે આઠ દિવાસળીની મદદથી દર્શાવેલ માછલી બનાવો. આ માછલીથી દર્શાવવાની છે તમારે. હવે ત્રણ દિવાસળી ઉઠાવી તેને ફરીથી એવી રીતે ગોઠવો કે જેથી માછલી તેની વિરુદ્ધ દિશા તરફ તરતી દેખાય. તો આઠ છ દિવાસળીની મદદથી તમારે આઠ ત્રિકોણ કરવાના છે. પછી આઠ દિવાસળીની મદદથી જે માછલી બનાવવાની છે અને એ જ માછલીમાંથી ત્રણ દિવાસળી તમારે ઉલટાઈ લેવાની, એટલે ઊંચી લઈ લેવાની અને પછી એને એવી રીતે મૂકવાની કે જે માછલી જે દિશામાં છે એનાથી વિરુદ્ધ દિશામાં હોવી જોઈએ. પછી ત્રીજું છે કે દસ દિવાસળીની મદદથી આ આકાર બનાવો. પાંચ દિવાસળી ઉઠાવી તેને ફરીથી એવી રીતે ગોઠવો કે જેથી ઘરનો આકાર બને. હવે જો આકૃતિ આપેલી છે એને એ દસ દિવાસળીની છે. હવે એમાંથી પાંચ દિવાસળી એ રીતે તમારે લઈ લેવાની કે પછી પાછી ત્યાં મૂકવાની તો એનો ઘર આકાર એનો ઘર જેવો દેખાય. એ રીતે તમારે પ્રયત્ન કરવાનો છે. હવે આપણે ત્રિકોણ જે કરવાનું છે ને પેલું એને ટ્રાય કરીએ આપણે કે ત્રી જે છ દિવાસળી લેવાની છે અને ત્રિકોણ કરવાનો છે, તો આપણે એ પ્રયત્ન થોડોક કરીએ તો ખ્યાલ આવે. જોઈએ, જો ત્રિકોણ કરવાનું છે, આ એક દિવાસળી, આ એક, પછી આ બીજી દિવાસળી અને ત્રીજી દિવાસળી. રેડી? આ ત્રણ દિવાસળી થઈ. હવે છ દિવાસળી લેવાની છે, તો પાછી આ એક, આ બે અને આ ત્રણ, એટલે થઈ ગયું ત્રિકોણ. હવે એમાં આપણે શું કરવાનું છે કે છ ત્રિકોણ કરવાના છે. તો જુઓ, આ એક ત્રિકોણ, આ બે ત્રિકોણ, રેડી? પછી હવે તો કે પછી આ ત્રણ, આ ત્રિકોણ ચાર, આ પાંચ, આ છ, આ સાત અને આ આઠ. થઈ ગયા આઠ ત્રિકોણ કરવાના છે. આ રીતે તમે કરી શકશો. હવે બીજો અને ત્રીજો પ્રશ્ન તમારે તમારી રીતે કરવાનો પ્રયત્ન કરવાનો છે, નકર જવાબ નીચે તમને આપેલો છે, એમાં જઈ તમે પ્રયત્ન કરી શકશો. તો આ વિડીયોનો ભાગ એક આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે મળીએ ભાગ બેમાં. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ ભાગ બેમાં.